એ કઈ ગામની બાજુમાંથી નીકળ્યા અને શમશાન યાત્રા નીકળીને એક એનો ઘરવાળો ગુજરી ગયો તો એક બેન હતી ને એનો ઘરવાળો ગુજરી ગયો હતો ઈ ઘરવાળો તો કે ઠીક છે ગુજરી ગયો ને એને હળગાવ્યો પણ એના ભેગી એની પત્ની જીવતી હળગી ગઈ હું હજી મને મારા ચિત્ર મારી આંખ આમે મારું ઈ ચિત્ર જાતું નથી પછી પીંગડા પૂછે છે કે એને અગ્નિ આપી હતી કે આઈથી પ્રગટ થઈ તી તો કે ના અગ્નિ તો આપી હતી તો એ તો કે ત્રીજા નંબર નો પ્રેમ કેવાય એને પ્રેમ નો મને કેતો ખરી પહેલા નંબર નો બીજા નંબર નો ચેવો હોય કે પોતાનો પતિ ગુજરી ગયો હોય ખોળામાં માછું લઈ અને જીવતી જાગતી પત્ની બેહી જાય અને જમણા પગના અંગોઠા થી પ્રગટ થાય ને બીજા નંબર નો કહેવાય અને પેલા નંબર નો કોઈ કે તારો ધણી ગુજરી ગયો પડે અને કાન માં પડ્યા પછી શ્વાસ લીધો હોય તો બહાર નો નીકળે અને બહાર લીધો હોય તો અંદર નો જાય ને આમાંથી જીવ નીકળી જાય પેલા નંબર ભરત્રીએ કીધું તું મને જેવો પ્રેમ કરે છે આપડે રે અને સ્વાભાવિક છે કે આપણું ભૈરું આપણને પ્રેમ કરતું હોય પહેલા નંબરનો હોય કે દહ મા નંબરનો હોય તો પહેલા નંબરનો જ કે કોઈ બૈરો એમ તો ન કે હું તમને પાંચ મા નંબરનો કરું છું એટલે પીંગળાને કે છે ભરતરી કે તમે મને કેટલા નંબરનો પ્રેમ કરો છો એટલે પીંગળાને બાપુ વિચાર આવ્યો એના મગજમાં બાપુ ચકરી ફાઈ ગઈ દીકરી

બેન ઘર નું કામ કરતા હતા ભાઈ ખેતી કામ કરતા હતા બેન ઘરે રસોઈ બનાવતી હતી ને એમાં પાપડનું એક પડીકું આડું આવતું હશે રોજ એટલે એના પાપડ શેકી નાખું કે ચેદુ ના પીડ્યા છે હું મારો ઘરવાળો બે ખાઈ છું પાપડ પાપડ શેક રસોઈ અને જમવાનું વાઈપ હવે જો સાના માના ગુડ ખાઈ લે તો વાંધો નહીં પણ હાથે કરીને ઊભું કરે પછી રોતા એ નથી આવડતું એટલે ઓલું પાપડ મૂક્યા ને થાળી માં એટલે એના એ ઘરવાળો એની વહુ ને કે આ પાપડ ભાંગી દે એની વહુ કે પણ ભગવાન તમને હાતા સાહેબ પાપડનો ભાંગી ગયો એ કે તું મારી વહુ છો હું તને કહું તારે મારું કરવું પડે એ કે હું તમારી વહુ છું એ વાત બરોબર પણ આ પાપડ કે તમે હાથેનો ભાંગી ગયો ઈ કે મેં તને કીધું પાપડ ભાંગી દે તવી તો બાપુ હરકો મેળવો તો ભાંગી દે ને કે ન હોય ભાઈ બેને કીધું કે નથી ભાંગી દેવું બોલો કે ભાંગી છે ના કે નથી ભાંગી ગયો પાપડ નો ભાંગ્યો ઘર ભાંગી ગયું હાલો તમારે જોવું હોય દેખાડો એ રખડે બે હવે ઘરના ઘર ઉભા વંટોળી કેવાય કે ભરતરી પીંગળા ને કે છે કે તું મને કેટલા નંબર નો પ્રેમ કરે છે અને તે દી બાબુ પીંગળા ભરતરી ને કે છે દરબાર દરબાર પ્રેમ હું તમને પહેલા નંબર નો કરું છું પણ આ ખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો બાબુ એમ નામ ઇતિહાસ નો થાય અને એવો બાબુ થર્ડ ક્લાસ બૈરું હોય નહીં આવો ખાનદાન માણા હોય બાણો લાખ માળવો જેને ધૂસતો હોય ને એ બાવા નો બને ઈ કે હું પ્રેમ તમને પહેલા જ નંબર નો કરું છું તમે સેજે શંકા નો રાખતા અને અખતરો કરશો ને તો રોતા નહીં આવડે ઈ કે ના ના અખતરો નહીં કરું પણ એમાં આપણે હાકણા રે ચારસો મહિના નો સમય થયો ને ફરીને પાસે ગયા કઈક શિકાર માં એમાં વળી પાછી આ વાત યાદ આવી ગઈ એનો ભાઈ વિક્રમ ભેગો એને ભાઈ ને કીધું કે તું જા મારો તારો બે ઘોડા લઈને જા અને તારી ભાભી એમ કે તમારા ભાઈ ક્યાંય ગયા તમારે એમ તારે એમ કેવાનું શિકારમાં એ કે હું તને એમ કઈ હું તારે કરતા મોટો મોટા દી ઉઠાડે એવો કોઈ નથી ઉઠાડતો આપડે પછી નો એવા ને તમે જોવો ને ગાંડા પાગલ રખડતા હોય બજારમાં રખડતા હોય એને મને આઘાલ કપડા કોઈના ઘર માંથી આઘાલ ઉદડા લુગડા વાળા તો દુનિયાના પથ્થરીયું ફેરવી નાખી તો એના ફરો દુનિયા રખડે છે ગાંડા બાપુ ભૂખ્યા હોય પણ કોઈના ઘર માંથી કોઈ લારી માંથી કોઈ કેળું ન ઉપાડ્યું મને ભૂખ લાગી હું કેળું લઈ જઉં તારું

રમ ઘડીક બોલતો નથી કે હું તમને કહું છું કે ગયા તમારા ભાઈ કે ભાબે મારા ભાઈ સિંહના શિકારમાં કામ આવે સિંહે મારી નાખ એટલું કીધું ને બાબુ જીવ નીકળી ગયો આમનામ હાથ રહી ગયો કટારીએ દાસીએ કીધું રાણીને કે હાલો આમ હાલો એમ કીધું તો રાણી પડી તે બદલે ન થયો કે તો રાણી ગુજરી ગઈ અને બાપુ ચારે બાજુ વંટોળિયા હો

પણ આ બાણું લાખ માળવો નોતારો થઈ ગયા ભરતરી કદાચ પાગલ થઈ જાય છે સદગુરુ બાપુ સદગુરુ ની તમારી જો ભાવના હોય ને તો તમારું તમારી ચિંતા સદગુરુ કરતો જ હોય પણ તમારી જો કઈ સદગુરુ પ્રત્યેની તમારી લાગણી કઈક તમારો ભાવ હોય તો સદગુરુની દ્રષ્ટિ તો બાપુ શિષ્ય ઉપર હોય હોય ને હોય પણ સદગુરુ તમે હું એમ કહું છું કે કોઈ નથી માનતે એવું ન કહેવાય મારે પણ 90% બાપુ કન્ફ્યુઝ બંધાવી છે કોઈ માનતું નથી

એમના ને એમના બાપુ નથી બીજાની જ્યાં વાત કરવી વાવ્યા વગર કઈ ઉગે નહી અને વાપવું પડે એની માટે રાહ જોવી પડે પાદરા તમે વાવીને ગાડા લઈને જાઓ તો એમાં હું ફરવાના તમે જરૂર તો બાપુ સમજવાની જરૂર છે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કઈક કરવાની જરૂર છે એમ નામ કઈ મેળ પડે એવું નથી રામ પીંગળા બેઠી થઈ જાય ને તો ભરતરી અત્યારે મેળ માં આવી ગયા બાકી ઈ પીંગળા પછી શું કરે એ તો મારો રામ જાણે ભરથરીને બચાવવા માટે ભરથરીને પાગલ ન થાય એટલા માટે આ પીંગળા શું કરે એનું કઈ પછી આજે જે કાઈ બધો પ્રસંગ છે ને સાચી પીંગળા તો બાબુ મરી જ ગઈ અને પછી બાપુ એ એ શોભાનનો જે જે કાય પ્રસંગ બન્યો અને આ નજરે ભરતરીએ જોયું ને પછી બાપુ ભરતરીને એમ થયું ઘરે તારી ભલી થાય તારી વાહ તો હું પાગલ થઈ ગયો ને હવે તે આ તું આ કર પછી બાપુ એને નક્કી કરી લીધું હવે આપણે સાધુ થઈ જવું છે અને એમને એમ કે હું એમને મળવા જઈશ ને તો આ લોકો શંકા જાગશે એટલે એમને જાણ કરી કે ભાઈ દુનિયા કોઈ બી કેનો તો તમે સમાધિને ખોદવાની વાત ન કરતા અને સમાધિ અપાઈ ગઈ અને વાત ઉડતી ઉડતી હરભુજાના કાને પડી

બાપા સિમાડે ઘોડા અને રતન કટોરો અમલ ની ડાબલી ચાર વસ્તુ જે સમાધિ માં મુકેલી એ રામદેવજી બાપા હરભુજી ને આપી અને અરબુજી કીધું તમે જાઓ ગામ માં અને ગામ માં આવ્યા ચોરે આખો ડાયરો બેઠો હતો

આપડા જ નથી સમજી ગયા જા જા અહીંયા આપડા નડે ને પછી સમજી લેવાનું કે ઇતિહાસ આપણો થાય છે આપડા નડે પછી રોદલા નો રો જો મીરાન કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતા કોણ નડ્યું એની નાય પાંડવ કૌરવ ભયો પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપડા નડે ને રોદલા નો રો સમજી લેવાનું ઠાકર ત્રાસ આવ્યો હોય તો જ આપડા આપણને નડે

મારી દ્રષ્ટિ હો તમે જેમ કરતા કરજો હું કોઈ કે મને તો એમ થાય ભજન જયારે કરો તાર અત્યારે કરાય ભજન ને બાપુ નાવા અગરબત્તી દીવો કઈ જરૂરત નથી એને બધી ખબર છે હવે તમને એમનામ તું ઇમનામ મોકલ્યા છે ઘી ક્યાં આપણા બાપનું હતું તમે આગળ કોથળા ઠલવાના ઘી બીની જરૂર એ નથી અંદરની વાત છે બાપુ અંદર તમારું નક્કી થઈ જવું છું અંદરથી એમ થાય કે હું આ મને એમ થાય કે હાલો મારો ભગવાન મને સાંભળે છે હું બોલું છું ને મારું ભગવાન સાંભળે તમને આ ભગવાન નો દેખાતો એ તમારો પ્રશ્ન છે મેં ક્યાં તમને પૈસા આપ્યા છે કહીને હું બોલું છું તમે સાંભળો છો સ્વી આ પાટ ની પરંપરા છે ને એ રામદેવજી બાપા અને આ દુનિયામાં આગમન કરવા આગમન થયું ને એની તમે થોડીક વાત કરું હમણાં બેને જે ભજન કર્યું હતું ને કે

કે મારે અવતાર લેવો છે મારે જન્મ લેવો છે પણ હવે એવું ઘરે હોવું જોઈએ કે પુનશાળી કોઈ ભાઈશાળી ભજન વાળાનું ઘર તો જોઈએ ગમે ત્યાંથી અવતાર લે અને આ અજમલ રાજા દીકરાની ખોટી હતી આને આવવાનું હતું બે નો મેળ પડી ગયો આ રામદેવજી બાપાને આવવાનું થયું અને એ રામદેવજી બાપા આવ્યા પછી એ આજે હમણાં ભજન કર્યું ને એ ભજન હરભુજી રામદેવજી બાપા ને સ્વધામ જવાનું થયું ને તે દિવસે બાપુ વાણી કરી લે હરભુજી વાણી ગાયેલી છે બેને એક કડી ગાઈ હતી પણ હું એ ભજન ને પૂરું કરું એટલે રામદેવજી બાબુ ને સોધમ જવાનું હતું ને એને એમને એમના કુટુંબને ભેળું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો છે અને હવે તમે બધી મારી તૈયારી કરો સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ નું આવે ને કોઈ એમ કે ને કે રામદેવજી આ મને મળ્યા હતા તમારે સમાધિ ખોદવાની નહીં દુનિયા તમને કોઈ બી કે કારણ કે એમને ખબર હતી ગરભૂજી એમના માસી દીકરા ભાઈ થાય એમને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય નો જાય નઈ